સુરેન્દ્રનગર શહેરના મુખ્ય માર્ગો પર વધી રહેલા દબાણો અને તેના કારણે સર્જાતી ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે સુરેન્દ્રનગર નગરપાલિકાની ટીમ દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો હતો. નગરપાલિકાની ટીમે શહેરના મુખ્ય વિસ્તારો જેવા કે ટાવર ચોક, ટાંકી ચોક, પતરાવાડી અને પોપટપરા વિસ્તારમાં રોડ પર દબાણ કરીને લારીઓ રાખતા અને અન્ય દબાણો ઊભા કરતા તત્વો સામે કાર્યવાહી કરી હતી. દબાણ કરતા તત્વોની વસ્તુઓ જપ્ત કરીને રોડ રસ્તાઓ ખુલ્લા કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
જાહેર રસ્તા ઉપર શાકભાજી વેચતા લારીવાળા તથા પાથરણાવાળાના કારણે સતત દબાણ થતું હોય, ટ્રાફિકને અડચણરૂપ થતું હોય, સાહેબની સૂચના અનુસાર આજરોજ 20 વેપારીઓનો જથ્થો કચેરીમાં લાવવામાં આવેલ છે. જે તે દબાણદારોના વજન કાંટા અથવા લારી હોય તો 3000 અથવા 300 રૂપિયા વજન કાંટાના દંડ લઈ અને દંડ વસૂલ કરવામાં આવે છે.
સુરેન્દ્રનગરના જાહેર રસ્તા ઉપર પાથેણાવાળાને રોડ ઉપર જે દબાણ કરેલા છે, રોડ ઉપરથી તદ્દન હટાવવામાં આવેલા છે અને ફૂટપાથ ઉપર જે બેસે છે એવડા એમને નાના વેપારીઓ છે, એમને આપણે ધંધો કરવા દઈએ છીએ. બાકી જે રોડ ઉપર અડચણરૂપ હોય, લારી લઈને જે ભાગતા ફરતા હોય, એ જ્યારે પણ અમારા હાથમાં આવે ત્યારે અમે પાથેણાવાળાને બધાને ઉપાડી છીએ. અત્યારે જ્યારે 20થી 25 જણાનું અમે સામાન લઈને આવેલા છીએ અને 30થી 35 જણાને સામે અમે કાર્યવાહી કરેલી છે.
જાહેર.